નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભચાઉ પોલીસ સ્ટેશનમાં ગણેશજી ઉત્સવ નિમિત્તે ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપના કરવામાં આવી. આજરોજ ભચાઉ પોલીસ સ્ટેશનમાં ગણેશજી ઉત્સવ નિમિત્તે ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી. સાથે પોલીસ સ્ટેશનથી કસ્ટમ ચાર રસ્તાથી ભચાઉ શહેર મુખ્ય બજારમાં, નગરપાલિકાની ચિરઈ નાકા મેઇન બજારમાં ગણેશજીની રજવાડી હંસ ઉલ્લાસ અને ઉમંગ ઉલ્લાસ જોવા મળ્યો. સંગીત સાથે ગણપતિ બાપ્પા મોર્યા, જય ગણેશ દેવ, માતા પાર્વતી, પિતા શંકર દેવા સાથે પોલીસ પુરુષો અને સ્ત્રીઓ સાથે રાસ રમ્યા હતા. ત્યારે ગણેશ ભક્તો માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજે ગણેશ ચતુર્થીના કારણે ભચાઉ શહેર તમામ દુકાન બંધ હોય છતાં શહેરીજનો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું હતું. ઉપરોક્ત રવાડીમાં ભચાઉ પોલીસ સ્ટેશનના પીઆઈ એ જાડેજા સાહેબ, પીએસઆઈ ડીજે ઝાલા સાહેબ, પીએસઆઈ ત્રિવેદી સાહેબ, પીએસઆઈ ગમાર સાહેબ, મહિલા પીએસઆઈ જિજ્ઞાબેન, ભાવનાબેન કાંગે, એએસઆઈ બળુભા બી જાડેજા, વિસુભા જાડેજા, રાજુભાઈ ચૌધરી અને તમામ ભચાઉ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ગણેશ ચતુર્થીના દિવસે ઉજવણી કરી આયોજન ભચાઉ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલું હતું.